માયાવન મારી ખોડિયાલ સધી આવો ન. આવો આવો મારા હિતેશ રાઠોડની, મારા રણજીત રાઠોડની, મારી વિષ્ણુ સોલંકીની ભાઈબંધી નાવો દેરાયાવો. મહુડિયા દેવકણના મુવાડ મા મંડપ ડેકોરેશન એવું તમે નોમ રાખ્યું ને. મા મંડપ ડેકોરેશન નું નોમ તમે આ ભલે અડાર્યું. હિતેશ રણજીત વિષ્ણુની ભલી ભાઈબંધીના વ્યાપારમાં તમે નોમ ન રચના રચાઈ એ તો મારી ખોડિયાલ સધીનો કોમન. આવો આવો.